નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારાનગરમાં ભારે વરસાદ વરસતા રસ્તા પર પાણી ફરી વળ્યા. વ્યારાનગરમાં શનિવારના ત્રણ કલાકની આસપાસ ભારે વરસાદ શરૂ થયો હતો, જેને લઈ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. ત્યારે મેઘરાજા જતા જતા પણ ભારે વરસાદ વરસાવી રહ્યા છે, જેને પગલે વિઝિબિલિટી ઓછી હોવાથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. Songadh નામદાર કોર્ટે અકસ્માત કરી ત્રણ વ્યક્તિના મોત નિપજાવનાર ચાલકને બે વર્ષની સજા અને દંડ ફટકાર્યો. TAPI જિલ્લાની Songadh નામદાર કોર્ટ દ્વારા ટેમ્પા ચાલકને સજા ફટકારી છે, જેમાં વર્ષ બે હજાર બાવીસ દરમિયાન ટેમ્પા ચાલક ગોકુળ નિકવાડે નામના આરોપીએ અકસ્માત કર્યો હતો, જે બનાવમાં સ્થળે એક વ્યક્તિનું મોત અને સારવાર દરમિયાન બે પેસેન્જરના મોત થયા હતા. જે બનાવમાં નામદાર કોર્ટ દ્વારા આરોપીને ટેમ્પા ચાલકને બે વર્ષની કેદની અને દંડ ફટકારતો હુકમ કર્યો છે, જે અંગે શનિવારના ત્રણ કલાકે માહિતી મળી હતી. વ્યારા શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા નજીક અસ્થિ કલશ યાત્રા કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા નજીક એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી એકતા મંચ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અસ્થિ કલશ યાત્રા કાર્યક્રમ શનિવારના રોજ એક કલાકે યોજાયો હતો, જ્યાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગ્રણીઓ હાજર રહ્યા હતા. Songadh નગરના અટલ બિહારી વાજપેયી હોલ ખાતે આદિજાતિ મંત્રીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના Songadh નગરમાં આવેલ હોલ ખાતે શનિવારના રોજ ત્રણ કલાકે આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેમના હસ્તે ત્રણ પોઈન્ટ બાવીસ કરોડના કુલ છેતાલીસ વિકાસ કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં પદાધિકારીઓ, અધિકારીઓ હાજર રહ્યા હતા. વ્યારા શહેરના હરિપુરા વિસ્તારમાં એસીમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગી. TAPI જિલ્લાના વ્યારા શહેરના મેન બજારમાં આવેલ હરિપુરા વિસ્તારમાં શનિવારના રોજ બે કલાકની આસપાસ એસીમાં શોર્ટ સર્કિટ થતા ક્લિનિકમાં આગ લાગી ગઈ હતી. બનાવની જાણ સ્થાનિક લોકોને થતા પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. જો કે ફાયર બ્રિગેડ પર આવી પહોંચતા આગને સંપૂર્ણ કાબૂમાં લેવામાં આવી હતી. જે આગના બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી નહીં હતી, જો કે નુકસાનનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. TAPI જિલ્લા સેવા સદનના હોલમાં મંત્રીની હાજરીમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ. TAPI જિલ્લાના સેવા સદનના હોલમાં મંત્રી કુંવરજી હળપતિની હાજરીમાં શનિવારના રોજ અગિયાર કલાકની આસપાસ સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જ્યાં વિવિધ મુદ્દે ચર્ચા કરી વિકાસના કામો વહેલી તકે પૂર્ણ કરવા સહિત વિવિધ મુદ્દે સૂચનાઓ આપવામાં આવી હતી, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. વ્યારા નગરપાલિકાના હોલમાં પદાધિકારીઓની હાજરીમાં લોક કલ્યાણ મેળો યોજાયો. TAPI જિલ્લાના વ્યારા નગરપાલિકાના હોલમાં પદાધિકારીઓ અને અધિકારીઓની હાજરીમાં લોક કલ્યાણ મેળો યોજાયો હતો, જેમાં લાભાર્થીઓને વિવિધ સરકારી યોજનાઓથી માહિતગાર કરાયા હતા, જેમાં નગરના લાભાર્થીઓ હાજર રહ્યા હતા, જે અંગે શનિવારના રોજ અગિયાર કલાકે માહિતી મળી હતી.
સોનગઢથી માંડવી જવા માટે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા અંગે અધિક કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા બાર કલાકની આસપાસ એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં સોનગઢથી ઉકાઈ શિરોલા જતા રસ્તા પર આવેલ હિન્દુસ્તાન બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જ્યાં વિવિધ મુદ્દા આવરી લઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તાપી એલસીબી પોલીસે વીરપુર ગામની સીમાથી વિદેશી દારૂ ભરી જતી કાર ઝડપી લઈ ચાર પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. તાપી જિલ્લા એલસીબી પોલીસ શાખા પાસેથી શનિવારના રોજ ચાર કલાકે મળતી વિગત મુજબ, વીરપુર ગામની સીમમાંથી વિદેશી દારૂ ભરી જતી કાર ઝડપી લઈ વિપુલ ડાખરાને ઝડપી ચાર પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ કબજે લઈ સાહિલ ગામિત, જીતેશ ગામિત, સુરજ ગામિત અને સુરતના લોટાભાઈ અને બાટીઓ, જેમના પૂરા નામ ખબર નહીં હોય, તેઓને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રો પર શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને અપડેટ સાથે. આભાર.